કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો

માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું હું તો તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ છે જે જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આજે રૂપિયા દઈને ડાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ ક્યાંય છેડતી નથી કરતા એવું છે કે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી દરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય છે એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપની અંદર ભાજપના ઇશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર ધરવખે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દ્યો છો એ પાર્ટીને કહો કે લઘુમતી લઘુમતી મોરછો છે એ કેન્સલ કરી નાખે એને રદ કરે અને સેલ છે એની અંદર પણ ઓસ્માન ભીડ છે તો ઓસ્માન ભીડ કાઢી નાખો ને ભાઈ તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે આ ન ચાલે મારી બહુ સ્પષ્ટ છે જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય છે છે અને જે આવા બનાવો બન્યા એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈ હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશબોનો કાયદો લગાડી અને સામે પગલા લેવામાં હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાકે ઠોકીને ગઉં કે એવા ઘરો પણ છે કે જેને માસ મટનનો સ્વાદ ખબર નથી એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના ના બહાર આવું કર્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવા માં આવી

અન્યાય થયો છે જે હિન્દુ દલિતો ને અન્યાય થયો છે એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો